નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી દ્વારા દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના એનએસએસ વિભાગ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમમાં યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહ રાણાની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી વાયપી જોશી, ડેપ્યુટી રજિસ્ટ્રાર શ્રી મનીષભાઈ રાવલ, યુનિવર્સિટીના અધ્યાપકશ્રીઓ, વહીવટી સ્ટાફ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન યુનિવર્સિટીના એનએસએસ વિભાગના પ્રોગ્રામ કોર્ડિનેટર ડોક્ટર રણછોડ રથવી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ડોક્ટર મિતાબેન વ્યાસ, યોગ ઇન્સ્ટ્રક્ટર તેજલબેન શાહ, યુનિવર્સિટીના રજિસ્ટ્રારશ્રી તથા સર્વે અધ્યાપકશ્રીઓએ ફાળો આપ્યો હતો. બ્રહ્મ સમાજ સેક્ટર સોળ દ્વારા આયોજિત ડેન્ટલ ચેકઅપ કેમ્પ અને ડાયાબિટીસ ચેકઅપ કેમ્પમાં લગભગ નેવુંથી એકસો લોકોએ લાભ લીધો હતો. બ્રહ્મ સમાજ ડોક્ટર આરતીબેન દવે અને ડોક્ટર આરતીબેન પંડ્યાએ પોતાની સેવાઓ આપી હતી. કાર્યક્રમને સફળ બનાવવામાં પ્રમુખ શ્રી નરેશભાઈ દવે, મહામંત્રી મુકેશભાઈ શુક્લ, ખજાનચી નરેન્દ્રભાઈ વ્યાસ, કન્વીનર તરીકે જેમણે ભૂમિકા ભજવી એવા શ્રી જયેશભાઈ પંડ્યા, હિતેશભાઈ જાની, આદિત્ય પંડ્યા, પૂનમભાઈ ભટ્ટ, જયનાથ પંડ્યા, નિગમ વ્યાસ, ગૌરાંગભાઈ વ્યાસ તથા જેમનો હંમેશા સપોર્ટ મળતો રહ્યો છે એવા મહિલા પાંખના પ્રમુખ ભારતીબેન, મહામંત્રી નીતાબેન, વિમળાબેન, નીલાબેન શુક્લ, જયશ્રીબેન ખેતિયાની મહેનતથી કાર્યક્રમને સફળ રહ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.